નમસ્કાર મિત્રો, ગયા બે એપિસોડની અંદર આપણે ગીરોના પ્રકાર વિશે વિચાર્યું અને એક એપિસોડની અંદર આપણે ગીરો અને બોજો વચ્ચેનો જે તફાવત છે એ આપણે જોઈ ગયા. તો આજના આ એપિસોડની અંદર આપણે ગીરો મુક્ત કઈ રીતે કરાવી શકાય આપણી મિલકત, એના વિશે થોડી ચર્ચા કરવાની છે. આજનો આ વિડીયો ખૂબ જ અગત્યનો, ખૂબ જ માહિતીસભર અને કાયદાકીય જોગવાઈઓ સાથેનો છે, એટલે અને આપના કામનો વિડીયો છે, એટલે આ આપ પૂરેપૂરો વિડીયો જોજો. અને આપણી આ ચેનલ Ashok Dabhi Advocateને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી લો. બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો, નોટિફિકેશન ઓલ કરો. તો મિત્રો, ઘણા બધા મિત્રો તરફથી રજૂઆત એવી આવી કે ગીરોની નોંધ ઘણા સમયથી છે, એ દૂર થતી નથી. જુદી જુદી જગ્યાએથી અલગ અલગ પ્રકારની માહિતી અને સૂચનાઓ મળે છે, પણ યોગ્ય માર્ગદર્શન મળતું નથી. તો મિત્રો, આજે આપણે કાયદાકીય જોગવાઈઓ સાથે આ ગીરો મુક્ત કઈ રીતના કરાવી શકાય એની ઉપર આપણે ચર્ચા કરવાની છે મિત્રો. તો ગીરો મુક્ત કરાવવાની જે બાબત છે એને કાયદાની ભાષાની અંદર ગીરો વિમોચન કહેવામાં આવે છે મિત્રો. તો આ ગીરો વિમોચનની પ્રક્રિયા એ જુદી જુદી રીતે કાયદામાં બતાવેલી છે મિત્રો. એ આપ સિવિલ પ્રોસિજર કોડ અંતર્ગત પણ કરાવી શકો છો અને ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ અઢારસો બ્યાસી અંતર્ગત પણ આપ કરાવી શકો છો મિત્રો. તો આજે આપણે બંને બાબતો ઉપર જોઈશું કે ગીરો મુક્ત કઈ કઈ રીતે કરાવી શકાય મિત્રો. તો પ્રથમ ગીરો વિમોચન માટે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ અઢારસો બ્યાસીની કલમ સાઠ મુજબ એ કરાવી શકાય છે અને એને રાઇટ ટુ રિડેમ્પશન કહેવામાં આવે છે. ગીરો વિમોચનનો હક એટલે કે ગીરો મુક્ત કરાવવાનો હક આ ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની અંદર કલમ સાઠની અંદર એની જોગવાઈ કરવામાં આવી છે. હવે ગીરો મુક્ત કેટલા સમયમાં કરાવવો જોઈએ, ક્યારે કરાવી શકાય, કોણ કરાવી શકે, તો આ તમામ વસ્તુઓ આ કલમની અંદર આપવામાં આવેલી છે. સામાન્ય રીતે જ્યાં સુધી ગીરો રહે છે ત્યાં સુધી ગીરો છોડાવવાનો હક પણ ચાલુ રહે છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિએ ગીરો મિલકત મૂકી, જ્યાં સુધી એ ગીરો મિલકત છોડાવે નહીં ત્યાં સુધી એ ગીરો ચાલુ રહે છે અને ગીરો ચાલુ રહે છે ત્યાં સુધી ગીરો છોડાવવાનો હક પણ ચાલુ રહેતો હોય છે. પણ શરતી વેચાણ ગીરોના કિસ્સાની અંદર એ અલગ પ્રક્રિયા છે, કારણ કે એની અંદર એવી શરત કરવામાં આવે છે કે આટલા સમય સુધીની અંદર જો ગીરો મુક્ત કરાવવામાં નહીં આવે તો આ વેચાણ આખરી થશે. આ શરતી વેચાણ ગીરોમાં આગળ આપણે જોઈ ગયા છીએ. એટલે શરતી વેચાણ ગીરોને બાદ કરતા જ્યાં સુધી ગીરો ચાલુ રહે છે, ગીરો રહે છે ત્યાં સુધી ગીરો છોડાવવાનો હક પણ ચાલુ રહે છે. એટલે એની અંદર કોઈ સમય મર્યાદા હોતી નથી. બીજું કે એક વખત ગીરો વિમોચનનો દાવો કોર્ટની અંદરથી ડિસમિસ પણ થાય તો પણ એ બીજી વખત દાવો એનો કરી શકાય છે. તમે કલમ સાઠ મુજબ કોર્ટની અંદર, સિવિલ કોર્ટની અંદર દાવો કર્યો ગીરો વિમોચન માટે, ગીરો મુક્ત કરવા માટે દાવો કર્યો, પણ કોઈ પણ કારણસર કોર્ટે એને ડિસમિસ કર્યો ટેકનિકલ કારણોસર, તો ફરીને ફરી તમે આ જ કારણસર નવો દાવો પણ કરી શકશો. એટલે એક વખત દાવો ડિસમિસ થયા પછી દાવો કરવાનો હક પણ બંધ થતો નથી. બીજું કે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ ત્ર્યાસી, એટી થ્રી, એની અંદર મિલકત મિત્રો એવી જોગવાઈ છે કે ગીરો છોડાવવાનો જે દાવો કરવાનો બાદ આવે તે પહેલાં, એટલે કે આપણે જોયું કે શરતી વેચાણ ગીરોની અંદર અમુક ટાઈમ નક્કી કરવામાં આવ્યો હોય, એ ટાઈમ પૂરો થાય એ પહેલાં ગીરો મૂકનાર જે કોર્ટમાં ગીરો મુક્તિનો દાવો કરી શકે, એટલે કે ગીરો મિલકત જે ટેરિટોરિયલની અંદર આવેલી હોય, સ્થાનિક હકુમતની અંદર આવેલી હોય, જે કોર્ટને એ ગીરો મુક્તિનો દાવો ચલાવવાનો હક અધિકાર સ્થાનિક હકુમતની દ્રષ્ટિએ હોય, એ કોર્ટની અંદર ગીરો રકમ અનામત મૂકીને ગીરો છોડાવી શકશે. એટલે કલમ ત્ર્યાસી મુજબ આપણે સિવિલ કોર્ટની અંદર એક અરજી કરવાની છે કે ભાઈ અમે સો એન સો તારીખે આ વ્યક્તિઓ વચ્ચે ગીરો મિલકતનો કરાર થયેલો અને અમે ગીરો મુક્ત કરાવવા માગીએ છીએ, એટલે ગીરો મૂકનાર એ ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ ત્યાસી મુજબ સિવિલ કોર્ટની અંદર અરજી કરશે અને એ ગીરો મિલકત ઉપર જે લેણી રકમ હોય, ગીરોની રકમ, એ ગીરોની રકમ એ સિવિલ કોર્ટની અંદર અનામત મૂકશે ડિપોઝિટ તરીકે. હવે આ રકમની અંદર મુદ્દલ તથા વ્યાજ સહિતની રકમ અનામત મૂકવાની જોગવાઈ છે. ગીરો કરારની અંદર એનો વ્યાજની દર નક્કી કરવામાં આવ્યો હોય તો વ્યાજનો દર ગણી અને એ વ્યાજની રકમ તેમજ મુદ્દલ એ કરી અને એની રકમ અનામત મૂકવાની હોય છે. બીજું કે અનામત મૂકેલી રકમ એ બિનશરતી મૂકવાની હોય છે. જ્યારે તમે અરજી કરો કલમ ત્યાસી મુજબ તો એની અંદર કોઈ શરત કરવાની હોતી નથી કે આ શરતે હું મૂકું છું, બિનશરતી મૂકવાની હોય છે. અને ગીરો રકમની ચૂકવણી મુદત પૂરી થયા પછી જ રકમ અનામત મૂકી શકાશે. રકમ અનામત મૂકવાની જે જોગવાઈ છે એ ગીરો રકમની ચૂકવણીની મુદત, એટલે આપણે જોયું કે આટલા સમયની અંદર ગીરો મુક્ત કરાવવાનો રહેશે, એ મુદત પૂરી થાય પછી તરત જ એ રકમ અનામત આપણે મૂકવાની જોગવાઈ આ કલમ ત્યાસીની અંદર કરવામાં આવી છે. આ રકમ અનામત મૂક્યા પછી એ સિવિલ કોર્ટ બંને જે તે પક્ષકારો છે એના, કારણ કે અરજીની અંદર તમારે પક્ષકારોના નામ, સરનામા, ઉંમર બધું જ બતાવવું પડશે. આ કાર્યવાહી કરવા માટે કોઈ સારા વકીલ કે જેની આ બાબતોની જાણકારી ધરાવતા હોય એવા વકીલશ્રીનો સંપર્ક કરીને એમના દ્વારા જ કરવી. સીધે સીધું આપ કરી શકો છો, પણ કાયદાની જોગવાઈઓની જાણકારીના અભાવે કંઈ ત્રુટિ રહી જશે તો નુકસાન જશે. એના કરતાં તજજ્ઞ વકીલ શ્રીનો સંપર્ક કરી અને એમના માર્ગદર્શન હેઠળ તમે આ કાર્યવાહી કરી શકો છો. રકમ અનામત મૂક્યા પછી કોર્ટ એ ગીરોદારને નોટિસ બજાવશે એના નમૂનાની અંદર, અને નોટિસ બજાવ્યા બાદ ગીરોદારને રકમ એ અનામત મૂકેલી ચૂકવશે અને જો કબજો ગીરોદાર પાસે હોય તો એનો કબજો પણ ગીરો મૂકનારને પરત અપાવશે અને એની બાબતે હુકમનામું પણ, ડિક્રી પણ એ કોર્ટ પાસ કરશે. આ પ્રકારે ગીરો મુક્તિની કાર્યવાહી ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ ત્યાસી હેઠળ થઈ શકે છે. ટૂંકમાં કહીએ તો ગીરોની મુદત પૂરી થયા પછી મુદ્દલ અને વ્યાજ સહિતની રકમ અરજી સાથે કોર્ટમાં જમા કરાવવાની. કોર્ટ ગીરોદારને નોટિસ કાઢશે અને એ રકમ એને પરત ચૂકવશે. એ પરત ચૂકવવાની લેવાની ના પાડે તો પણ એ અંદર અનામત જ રહેશે. સ્વીકારવાની ના પાડશે છતાં પણ કોર્ટ હુકમનામું કરી અને ગીરો મુક્તિનું હુકમનામું કરી આપશે. આ કલમ ત્યાસીની અંદર જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. હવે આપણે ગીરો મુક્તિ બાબતે જોઈએ તો એની અંદર મિત્રો બે વસ્તુ છે. એક તો ગીરો મુક્ત કરાવવાનો અધિકાર અને બીજું એક એનું બીજું પાસું પણ છે કે ગીરો મુક્ત કરાવવાનો અધિકાર રદ કરવા માટેની પણ એક જોગવાઈ છે. એવો પણ દાવો થઈ શકે છે કે ગીરો મૂકનારને આ ગીરો મિલકત મુક્ત કરાવવાનો અધિકાર નથી એવું જાહેર કરો.
એવો પણ દાવો થઈ શકે છે, આ ગીરો મિલકત ગીરો મુક્ત કરાવી આપો. તો આ બંને પ્રકારના દાવા થઈ શકે છે મિત્રો. તો એ સિવિલ પ્રોસિજર કોડની અંદર ઓર્ડર ચોત્રીસ છે, એની અંદર નિયમ સાત અને નિયમ આઠની અંદર એ ગીરો છોડાવવા બાબતે ની જોગવાઈ કરવામાં આવેલી છે મિત્રો. તો એ પ્રમાણે દાવા અરજી તૈયાર કરવાની છે. દાવા અરજીની અંદર સિવિલ પ્રોસિજર કોડના હુકમ નંબર એકની અંદર, ઓર્ડર નંબર એકની અંદર એની જોગવાઈ છે, એ વિસ્તૃત છે, એટલે આ વિડીયોની અંદર આપણે એની ચર્ચા કરતા નથી, પણ એ પરફેક્ટ રીતે સુવ્યવસ્થિત રીતે એની દાવા અરજી તૈયાર કરી અને એ ગીરો મુક્ત કરાવવા માટે આપ સિવિલ પ્રોસિજર કોડના ઓર્ડર ચોત્રીસ હેઠળ તમે દાવો પણ કરી શકો છો. અને ઓર્ડર ચોત્રીસ નિયમ સાત હેઠળ ગીરો છોડાવવાના દાવાની અંદર કોર્ટ પ્રથમ તો પ્રાથમિક હુકમનામું પસાર કરશે. એ પ્રાથમિક હુકમનામાની અંદર એવું હોય કે આ ગીરો રકમ કોર્ટની અંદર અનામત મૂકવી. એ અનામત રકમ મૂક્યા બાદ એ એ મૂકવાનો જે હુકમ છે એને પ્રાથમિક હુકમનામું કહેવાય છે. એ અનામત મૂક્યા પછી રૂલ આઠ નિયમ આઠ મુજબ એની અંદર આખરી હુકમનામું કરશે, કારણ કે એ ગીરોદારને રકમ પરત ચૂકવવાની હોય છે. એ રકમ ચૂકવાઈ ગયા પછી નિયમ આઠ મુજબ એનું આખરી હુકમનામું થતું હોય છે. એટલે જેમ આપણે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ ત્યાસી હેઠળ જે કાર્યવાહી જોઈ એને જ મળતી જુડતી કાર્યવાહી આ સિવિલ પ્રોસિજર કોડના ઓર્ડર ચોત્રીસની અંદર પણ કરવામાં આવેલી છે. મારા નવા આગંતુક વકીલ મિત્રોને પણ આ જાણકારી ખૂબ જ અગત્યની નીવડે નીવડશે એવી આશા રાખું છું. હવે સિવિલ પ્રોસિજર કોડની અંદર ઓર્ડર ચોત્રીસની અંદર બીજી એક પણ જોગવાઈ છે. મેં કહ્યું કે એને વિમોચન રોધ એટલે કે ગીરો મુક્ત કરાવવા ઉપર પ્રતિબંધ, ગીરો મિલકત ગીરો છોડાવવાના હક ઉપર પ્રતિબંધ, કે ગીરો મૂકનારને આ ગીરો મિલકત છોડાવવાનો હક નથી એવું જાહેર કરવા માટે પણ તમે દાવો કરી શકો છો. તો એ અંગેની જોગવાઈ સિવિલ પ્રોસિજર કોડની અંદર ઓર્ડર ચોત્રીસ રૂલ બે અને રૂલ ત્રણની અંદર કરવામાં આવેલી છે મિત્રો. એ નિયમ બેની અંદર એવું છે કે ગીરો છોડાવવાના અધિકારને રદ કરવાના દાવાની અંદર પ્રાથમિક હુકમનામું કરવામાં આવે છે, એમાં પણ રકમ અનામત મૂકવાની હોય છે. એ રકમ અનામત ના મૂકવામાં આવે તો પછી રૂલ ત્રણ મુજબ એનું આખરી હુકમનામું કરી અને એવું જાહેર કરવામાં આવે છે કે પ્રતિવાદીને આ ગીરો મિલકત છોડાવવાનો હક નથી.
એવું જાહેર કરવામાં આવે છે. આ પ્રકારની જોગવાઈ આ સિવિલ પ્રોસિજર કોડના ઓર્ડર ચોત્રીસની અંદર કરવામાં આવેલી છે. એને આપણે ફોરક્લોઝર કહીએ છીએ. અંગ્રેજીનો શબ્દ છે એનો ફ્રો ફોરક્લોઝર એટલે કે વિમોચન રોધ. એની અંદર પણ પ્રાથમિક હુકમનામું અને આખરી હુકમનામું કરવામાં આવે છે. પ્રાથમિક હુકમનામા મુજબ જો ગીરો રકમ જમા કરાયા પછી એને હુકમ કરવામાં આવે કે જે જે વ્યક્તિએ ગીરો મિલકત ઉપર ગીરો રકમ લીધી છે એ પ્રતિવાદીને આપણે સામે જોડતા હોઈએ છીએ ગીરો મૂકનારને, એને કહેવામાં આવે છે કે ભાઈ તું આ રકમ જમા કોર્ટની અંદર અનામત મૂકો. એ વ્યક્તિ જો રકમ અનામત મૂકતો નથી તો પછી આખરી હુકમનામું થઈ જાય છે અને કોર્ટ જાહેર કરે છે કે આ વ્યક્તિને, પ્રતિવાદીને, ગીરો મૂકનારને ગીરો છોડાવવાનો હક નથી. પણ એ રકમ અનામત મૂકે છે તો ફરી પાછું એ જ પ્રક્રિયા, ગીરો મુક્તિનું હુકમનામું પણ આખરી હુકમનામા હેઠળ થઈ શકે છે. રૂલ ત્રણ મુજબ અનામત મૂકી દે તો, પણ અનામત ના મૂકે તો ગીરો છોડાવવાનો હક નથી એવું હુકમનામું થાય. અનામત મૂકે તો ગીરો છોડાવવાનો હુકમનામું થઈ શકે છે. મિત્રો, આ ખૂબ જ આપણે જે મહેનત માગી લે એવી ચીજ છે. કદાચ આપને એક પ્રયત્નની અંદર આ સમજમાં ના પણ આવી હોય, પણ છતાં પણ મેં જેમ બને એમ સરળ કરી અને આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરેલો છે. તો આ ગીરો મિલકત છોડાવવાના હક અને ગીરો મિલકત છોડાવવાનો હક નથી એ બાબતે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ સાઠ, કલમ ત્યાસી, સિવિલ પ્રોસિજર કોડની ઓર્ડર ચોત્રીસ, રૂલ સાત, રૂલ આઠ, રૂલ બે અને રૂલ ત્રણ, આ હેઠળ એની જોગવાઈઓ કરવામાં આવેલી છે. મિત્રો, મને આશા છે કે આજનો વીડિયો આપને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocateને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આપના મિત્ર વર્તુળની અંદર પણ જણાવો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે, બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો અને નોટિફિકેશન ઓલ કરો કે જેથી નવા વિડીયોની માહિતી તરત આપના સુધી પહોંચી જાય. તો નવા વિષય સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી આપનાથી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.